અરવલ્લી જિલ્લાનું મોડાસા વિસ્તાર હાલમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. મળતી માહિતી અનુસાર લીંભોઈથી કેસરપુરા ચોકડી સુધી નંબર વગરના ટ્રેક્ટર દ્વારા લાકડાની હેરાફેરી કરવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારના ડર વગર ટ્રેક્ટરમાં લાકડાની હેરાફેરી થઈ રહી છે. વન વિભાગ જાણે છે કે ઊંઘમાં હોય તેવો ઘાટ સર્જાયો છે. રાત્રિના સમયે લાકડાની હેરાફેરી કાયદેસર છે કે ગેરકાયદેસર તે એક મહત્વનો પ્રશ્ન છે. ટ્રેક્ટરમાં ભરી લેવાયેલ લાકડું બાવળનું હોવાનો અંદાજ છે. સ્થાનિકો અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા માંગ ઉઠી રહી છે કે વન વિભાગ યોગ્ય તપાસ હાથ ધરે અને ગેરકાયદેસર હેરાફેરી થતી અટકાવે. જો પ્રકૃતિના સંસાધનોને આ રીતે હેરફેર કરવામાં આવશે તો પર્યાવરણને ગંભીર અસર પડી શકે તેમ છે. હવે જોવાનું એ રહેશે કે વન વિભાગ દ્વારા આ મુદ્દે કંઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે અંગે હવે જોવું રહ્યું.